વિગતવાર સમાચાર જોઈએ. અમદાવાદમાં ટ્રેન ઉથલાવવાનો નિષ્ફળ પ્રયાસ કરાયો. વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. વેરાવળથી સાબરમતી જતી ટ્રેનમાં અકસ્માત સર્જવાનો પ્રયાસ કરાયો. ચાંદલોડિયા બી પેનલથી ખોડિયાર વચ્ચે એંગલ મૂકવામાં આવી હતી. રેલવે ટ્રેક પરથી 20 ફૂટની એંગલ મળી આવી છે. પાયલટની સતર્કતાથી મોટી દુર્ઘટના ટળી છે. સમયસર ટ્રેન રોકી દેવાતા ટ્રેન પરથી ઘાત ટળી છે. એસએસસી, આરપીએફ અને સ્થાનિક પોલીસ હાલ તો ઘટના સ્થળે પહોંચી છે. ઘાટલોડિયા પોલીસે ગુનો નોંધી સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. તો ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ધમકીને પગલે પોલીસ તંત્ર સતર્ક થયું છે. બોમ્બ સ્ક્વોડ સહિતની ટીમે તપાસ શરૂ કરી. હાઈકોર્ટમાં પોલીસ અધિકારીઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. તો જે પ્રકારે હાલ તો ફરી એક વખત આ ધમકીઓ મળ્યા મેલ છે તે મળી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટને હવે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. ધમકીને પગલે પોલીસ તંત્ર સતર્ક થયું છે. બોમ્બ સ્ક્વોડ સહિતની ટીમે હાલ તો તપાસ છે તે હાઈકોર્ટ ખાતે શરૂ કરી દેવાઈ છે. હાઈકોર્ટમાં પોલીસ અધિકારીઓનો મોટી સંખ્યામાં જમાવડો જોવા મળી રહ્યો છે. ફરી એક વખત આ પ્રકારે ધમકી છે તે આપવામાં આવી છે અને આ વખતે હવે ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી આપી છે અને તેને જ લઈને આવા અધિકારીઓ સક્રિય થયા છે. પોલીસ તંત્ર દોડતું થયું છે. ધમકીને પગલે પોલીસ તંત્ર સતર્ક બન્યું અને અત્યારે વિવિધ જગ્યાઓ પર તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. હાઈકોર્ટ ખાતે અધિકારીઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. સંવાદદાતા સાક્ષી ફોનલાઈન પર જોડાયા છે. સાક્ષી, ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે, શું વિગતો?
હા, ગુજરાત હાઈકોર્ટને ફરી એકવાર બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. ધમકી મળતાની સાથે જ પોલીસ વિભાગ અને બોમ્બ સ્ક્વોડની ટીમ ગુજરાત હાઈકોર્ટ તાત્કાલિક પહોંચી છે અને તેમના દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. જો કે હાલ કોઈ શંકાસ્પદ વસ્તુઓ તેમના ધ્યાનમાં આવી નથી અને સર્ચ ઓપરેશનમાં કોઈ શંકાસ્પદ વસ્તુઓ મળી નથી. આ અગાઉ પણ હાઈકોર્ટને એકવાર બોમ્બથી ઉડાવવાની ધમકી મળી હતી.
બિલકુલ, જાણકારી બદલ આભાર.